સુરત જિલ્લામાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા જે પણ રિક્ષા ચલાવીને પોતાની રોજગારી મેળવે છે, પોતાનું ઘર પરિવાર ચલાવે છે, એમના દ્વારા એક યુનિયન બનાવવામાં આવ્યું છે. એ આદિવાસી યુનિયન, રિક્ષા યુનિયનના તમામ સાથીઓને હું અભિનંદન આપું છું અને અમે પૂરેપૂરું અમારું સમર્થન આપીએ છીએ. આ રિક્ષા યુનિયન પર હું અપેક્ષા પણ રાખું છું કે દરેક સમાજના લોકોને દિવસ રાત જ્યાં પણ જરૂર પડે, કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, એમાં બધાની સાથે રહે, બધાને સહકાર આપે. ક્યાંક કોઈ કોઈ નિરાધાર હોય, તકતા હોય, કોઈ પણ ગરીબ હોય, એને તકલીફ પડે ત્યાં પણ બધા ઊભા રહે અને તમામ સુરતમાં જ્યાં પણ કોઈ નાની મોટી ઘટનાઓ ઘટે એના ન્યાય માટે પણ બધા ઊભા રહે એવી એમની પર અપેક્ષા રાખું છું. એ યુનિયનને જ્યાં પણ અમારી જરૂર પડશે, આદિવાસી સમાજના તમામ અમે આગેવાનો એમની સાથે છે અને સાથે રહીને આવનારા દિવસોમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરીશું. એમના પરિવાર સાથે, આદિવાસી સમાજ સાથે, સુરતની જનતા સાથે અને ગુજરાત તેમજ દેશની જનતાની સેવા, સારામાં સારી સેવા રિક્ષા યુનિયન પૂરી પાડે એ જ અપેક્ષા સાથે આજે અમે એ રિક્ષા યુનિયનના તમામ સાથીઓની મુલાકાત કરી છે, એમને મળ્યા છે, ત્યારે ઘણી રિક્ષાના સાથીઓ અહીંયા ઉપસ્થિત થયા છે. તો આવી જ એકતા આવનારા દિવસોમાં અહીંની જનતાના ન્યાય માટે બની રહે એ જ અપેક્ષા રાખીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.